સૌપ્રથમ ધ્યાનની સ્થિતિમાં બેસી મનની શાંત સ્થિતિ પ્રાપ્ત કરો. હવે મનમાં તમારો હેતુ સ્પષ્ટ કરો. હું આ મેડિટેશન મારા ભૌતિક શરીર, પ્લાઝમા શરીર, ઇથરિક શરીર, એસ્ટ્રલ શરીર અને માનસિક શરીરને લરકરથી વિમુક્ત કરવાની પ્રક્રિયાને ઝડપી બનાવવાના સાધન તરીકે કરું છું. હવે મેડિટેશન દરમિયાન અને મેડિટેશન બાદ તમારી ફરતે સુરક્ષા ચક્ર રચવા જાંબલી પ્રકાશીય જ્વાળાને તેના મૂળ સ્થાનમાંથી આહ્વાન કરો. હવે આ પ્રકાશીય જ્વાળાને જે કંઈ પણ પ્રાણ ઉર્જાથી વિપરીત છે તે તમામનું સત્વમાં રૂપાંતર કરવા કહો. કલ્પના કરો કે તમે જમીન પર રચાયેલ સુવર્ણ પ્રકાશીય વર્તુળની અંદર ઊભા છો અથવા બેઠા છો. કલ્પના કરો કે આ વર્તુળની ત્રિજ્યા આંગળીઓ સહિત તમારા હાથની લંબાઈ જેટલી છે. હવે તમારી સામે તમારા વર્તુળ જેવડા પરંતુ એકબીજા પર સંપાત ન થતા અને એકબીજાને માત્ર સ્પર્શતા અન્ય સુવર્ણરૂપી વર્તુળની કલ્પના કરો.
કલ્પના કરો કે લરકર આ વર્તુળની અંદર નિશ્ચિતપણે સ્થિત થયું છે. હવે કલ્પના કરો કે તેજસ્વી નિયોન બ્લુ રંગનો પ્રકાશ બંને વર્તુળોના સ્પર્શ બિંદુથી શરૂ થઈ ઘડિયાળના કાંટાની દિશામાં લરકરની ફરતે પ્રવાહિત થઈ રહ્યો છે. કલ્પના કરો કે આ તેજસ્વી નિયોન બ્લુ પ્રકાશ ડાબેથી શરૂ કરી જમણી તરફ આખો વર્તુળાકાર પથ નિયોન બ્લુ થઈ જાય ત્યાં સુધી પ્રવાહિત થઈ રહ્યો છે. હવે આ નિયોન બ્લુ પ્રકાશ બંને વર્તુળોના સ્પર્શ બિંદુથી આગળ વર્તુળાકાર માર્ગ પર ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં તમારી ડાબી બાજુથી પ્રવાહિત થઈ ફરી સ્પર્શ બિંદુ સુધી પહોંચી અંગ્રેજીમાં એટ જેવો આકાર રચી રહ્યો છે. હવે આ તેજસ્વી નિયોન બ્લુ પ્રકાશને થોડી મિનિટ માટે એટ આકારના પથ ઉપર પ્રવાહિત થવા દો.
જેમ જેમ આ પ્રકાશ પ્રવાહિત થતો જાય તેમ તેમ અનુભવો કે લરકર અને તેજસ્વી ભૂરો પ્રકાશ જમીનમાં એન્કર થઈ રહ્યો છે. હવે કલ્પના કરો કે સંત જર્મેન એમની જાંબલી પ્રકાશીય જ્વાળા વડે બંને વર્તુળોનું જોડાણ કાપી બંને વર્તુળોને એકબીજાથી દૂર કરી રહ્યા છે અને તમે પણ લરકરથી વિમુક્ત થઈ રહ્યા છો. અંતે તમે અને માનવજાતને લરકરથી વિમુક્ત થવા મદદ કરનાર તમામ પ્રકાશીય જીવોનો આભાર માનો. પ્રકાશની જીત.